તો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? તો બધાને જય શ્રી કૃષ્ણ એને રાધે રાધે. તો સ્વાગત છે ફરીથી એક ફરીથી એક નવા બ્લોગમાં. તો ગાઈસ, નીકળી ગયા છે દૂધ લેવા આરામથી અને જોઈ લ્યો, સૂર્ય દાદા આરામથી નીકળી માંડ્યા. મારી વારી બહુ મોડા નીકળી ગયા. તો એમ કહેતો હતો, મારી વારી શ્રી દાદા બહુ મોડા નીકળે ગાઈસ. તો મારે એને શ્રી દાદા કે જવું જો તો થોડાક વહેલા નીકળી જાઓ, પણ તો એ વહેલા નીકળે તો મારે વહેલું નીકળવું પડે. એટલે બરોબર ટાઈમે થાય છે બધા, કંઈ વાંધો નથી. દૂધ લઈ અને હવે જાય આપણે ભાઈ ઘરે જઈ ખાઈ પીને. આજ તો થોડું પેલા નહીં સૂનું સૂનું લાગે. ભાઈ વયો ગયો, બે ત્રણ દી ચક્કર મારી જાય ને મોજ ના આવે. આપણે સૂનું સૂનું લાગવા માંડે. નવો બ્લોગ આપણો આવી જાય, જોઈ લેજો, કેવો લાગે કમેન્ટ કરી દેજો. દૂધ લઈ ફરીથી મળ્યા પછી આગળ. તો ગાઈસ, ફટાફટ આપણે દૂધ લઈને નીકળી ગયા છીએ આરામથી. ફટાફટ નીકળી ગયો, આરામથી નીકળી ગયો. ગાઈસ, જોઈ લો, મારા શબ્દની વ્યાકરણ વ્યવસ્થા થોડીક ઓછી નવરી છે, તો તમે ધ્યાન દેજો મને. હો ગાઈસ, તો જાય હવે આપણે દૂધ લઈને. આજે ફરીને આવ્યો, ફરીને વાટો આવ્યો કે ફ્રેશ થઈને આવ્યા ને તો હાલવાની બહુ મજા આવે. અને ગાઈસ, હવે છે ને આપણે કંઈક નવીન કરવું છે, કંઈક નવીન વિચાર, આમ વિચારધારણા થાય છે એમ તો કંઈક ટાઈમ જાય. અને પાછો અમદાવાદ તો કેદી જવાનું નહીં, કંઈ નક્કી નથી. ભગવાન દયાથી બધું બીકોમ બીકોમ પૂરું થઈ જાય ને પછી એ ઉપાધિ નહીં, ડિગ્રી જડી જાય, ડિગ્રી જડી જાય ને કોકની દીકરી જડી જાય, પછી ઉપાધિ બધી મા બાપને. બાકી મેં તો જો કોઈ ના પાડી, હજી આપણે બે વર્ષ ઉપાધિ નથી કરવાની થતી. તો ગાઈસ, કેમ છો બધા? મજામાં હશો? તો નીકળી ગયા છે આપણે ઘરે, થોડું ઘણું કામ છે કરી પછી જઈશું દુકાને પાછા વળી નાહી ધોઈને ફ્રેશ થઈને ગાઈસ. તો ગાઈસ, ભાઈને મૂકવા આવી ગયા હતા વળી પાછા આજે. મોટા પણ છોકરાને તમે જોઈ શકો તો નીકળી ગયા છે. અને આમાં નાસ્તો લઈ લીધો છે આજે થોડો ઘણો ભરવા હાટો. વણેલા લઈ લીધા બસો રૂપિયાના. હવે તો ફટાફટ લેવાઈ જાય ઘરે એટલે ઉપાધિ નહીં. રસ્તો જો ગાઈસ, રસ્તો તમે આવો. હા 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 ગાઈસ, બહુ મસ્ત છે રસ્તા, બહુ રસ્તાની તો જાણ વિના નહીં થાવ, બહુ રસ્તા છે ને બગીચે વચમાં. જવા દે ફટાફટ ઘરે, પછી મળ્યા. અને આગલો બ્લોગ તમારો બપોરે આવી જશે, જોઈ લેજો, મજા આવી જાય તો લાઈક કરી દેજો. તો ગાઈસ, જોઈ લ્યો, હવે હમણાં થોડીક વાર પૂગી જાઉં. સીધા પૂગવા આવી ગયા આપણે.
ભાઈ ફોર વ્હીલમાં ગયો છે. ભગા જતા હતા, ફોર વ્હીલમાં ચડાવી દીધો. હવે જાય. આપણું તો જોઈએ અમદાવાદનું સપનું છે, થોડોક ટાઈમ રહેવા થાય, કારણ કે બીકોમ પૂરું થઈ જાય પછી તો આપણે લગભગ રાજકોટ આવતા રહેવું વિચાર એવો હોય. અમદાવાદ તો નથી યાર વિચાર કોઈ એવો. તો જોઈ બાકી તો ગાઈસ હમણાં એને આની બધું સાફ સફાઈમાં બહુ હાલે છે, એટલે જોવું પડશે, નકર આગળ વાહન ઊભા ઊભા એટલે પછી આગળ તમને મળે. તો ગાઈસ જોઈ લે, આ બધું સાફ સફાઈ હાલે. તમને પાછળ દેખાતું જેસીબી બધું કામ ચાલે. એમ વાત થઈ કે ને ઝાડવા વાવવાના હે, એક રીતે સારું કહેવાય ઝાડવા વાવે તો આપણે. જોઈ લે ગાઈસ, આ આ બધી જગ્યાએ એ જ રીતે ઝાડવા વાવવાના હે. હવે જોઈ ઝાડવા વવાય કે પછી કોઈ કંપની બંપનીના કામ હોય. મેં તો વાત સાંભળી એટલે મેં તમને કહી દીધું કે ગાઈસ એ બધે એમ ઝાડવા વાવવાની વાત છે. આપણે સદભાવના વૃદ્ધાશ્રમ પર હે ને એની વાત છે. હાલે ભાઈ ભૂટકા હતા ને, હું વચમાં કહી દી હમણાં આવ્યો ગાઈસ હંજિયા ખડી ખેડવા, તેથી વાત થઈ ગયા બધું નજારી. તો ગાઈસ તમને દેખાડો આ બધું હે ને, આ બધું આમ કામકાજ ને બધું રેડી હાલે અત્યારે. તો જવા દે. અરે દરબાર ભૂટકી ગયા છે. જોઈ લે ગાઈસ, આ બધું હે ને જો કામકાજ ચાલુ છે. હું હોય હમણાં દરબાર ભૂટકા એટલે જોઈ હું કામ ચાલુ છે પૂછી લે. તો ભાઈ તમે જોઈ લ્યો, એને પૂછ્યું પણ એ કે આપણે હાવ ખ્યાલ નથી એવો, પણ એ કે જોઈએ હવે હું હે. તો કાંઈ વાંધો નહીં, કહેજો તો ખરી હું હે. તો ગાઈસ એને તો હાવ ખ્યાલ નથી એવો, એમ મેં તમને આગળ કીધું. ગાઈસ એને ચાપ દબાઈ બહુ જાય કે બંધ થઈ જાય અડધેથી બ્લોક. બાકી તો ગાઈસ આ બધું સાફ સફાઈ થઈ જાય ને, આમ હારા માયલા ઝાડવા હોય જાય ને તો એવો નજારો થઈ જાય મસ્ત. બે મેન ભાઈ પાણી એટલે ઝાડવા ઉછળી જાય. કોક ભાઈ ને બધું કરે તો થાય ને, ખોટે ખોટે વાવી દે ને શું કહેવાય બધું કામકાજ થઈ જાય તો શું કામ એમ વાવે ના કાંઈ આગળ વધે આ ખારી બારી. પેલા તો ગાઈસ આ ખારીમાં એને રાતે કોઈ નીકળવું હોય ને તો વિચાર કરે. અત્યારે તો ગમે એ છોકરો અમાર જેવડો જીંકો ગાડી લઈને નીકળી જાય તો ખબર ના હોય, કાંઈ ચિંતા ના. નકર પેલા કઈ વિચાર કર્યો કે આ ખારી છે ને એવું થતું, લૂંટફાટ ને માર ને બધું બહુ થતું. એવી વાત સાંભળી એટલે આપણે આરે તો થયું નથી એવું લોકો કઈ ના કે બહુ, આપણે તો વાત જસ્ટ વાત સાંભળેલી છે. તો જવા દે ગાઈસ ઘરે. આજે વખતે ગાઈસ બંધ ના હોય સારું, ના કહો વારે ફેરે અડધી કલાક હું વટાવનો જેથી વટાવનો બાબા મૂકવા મને આવતા હોય, હું મારા ભાઈને તેડવા મેળવા જતો એટલે ફાટકતા અડધી કલાક બંધ હોય હોય ને હોય જ. તો જાય શું છે તપા કરી લઈએ આપણે, આપણાથી દેવાળ હોય તો મળ્યા પછી તો આગળ.
તો ગાઈસ, ફાટક તો બંધ છે નહીં. ગાઈસ, મારું તો મંતવ્ય એવું છે અત્યારે કેવું કે ગાઈસ, આપણે બ્લોગર જે અત્યારે છે ને માણસને હું તો એમ કહું બનાવવા જોઈએ કે મને ઘણા ના પાડે, પણ હું તમને ગાઈસ કહું બનાવવા જોઈએ. ગાઈસ, બનાવો તો વીસ બાવીસ મિનિટના આજુબાજુ બનાવે બ્લોગ આખા દીના યાર. દસ બાર મિનિટમાં શું આપણું થઈ રહ્યું? ગાઈસ, હવે તડકો આવીએ ને જો આપણે ગાડી બંધ પડી જાય એટલા માટે એને પછી હવે આગળ મળશે. તો ગાઈસ, હું તમને એમ કહેતો હતો કે આપણી બ્લોગર જે કાર્યકારી શક્તિ પ્રમાણે બ્લોગરનો ટાઈમ હોય ને, હું તો એમ કહું ગાઈસ છે ને ઓછામાં ઓછો અઢાર વીસ મિનિટનો બ્લોગ બનવો જ જોઈએ મારા મત. હું હે ને બ્લોગ મારો આપણું સાહેબ ગાઈસ ભગવાનના દયાથી હાલ્યો તો હું ગાઈસ બધે બ્લોગરને એમ કહેવા માંગુ છું કે યાર તમે બ્લોગ બનાવો અઢાર વીસ મિનિટના બનાવો, બાર પંદર મિનિટમાં તમે શું યાર દેખાડી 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 લ્યો તમે બધું. કઈ વડા બ્લોગ હોય તો બધાને જોવાની મજા આવે. ભલે હું એમ કહું અત્યારે મારા બ્લોગ નથી સારા બનતા, મને ખબર છે. તો ગાઈસ, હું બનવાની ટ્રાય કરું છું કે મારા બ્લોગ બને સારા, પણ હું ગાઈસ ઝીંકા બનાવવા જાઉં ને મારા બ્લોગ સારા બને જ નહીં. તો મારું તો સિદ્ધાંત એવું, મારા બ્લોગ ગાઈસ બની તો હું તો વડા જ બનાવું. હમણાં થોડાક દી છે ને ઝીંકા ઝીંકા બને મને મજા ના આવે એડિટિંગ કરવા. વડા બ્લોગ હોય ને તો એડિટિંગ કરવાની બહુ મજા આવે અને એને કામ કરવાની બહુ મજા આવે. બાકી ગાઈસ, આમાં તડકો આવી ગયો છે તો ગાઈસ મળશું પછી હવે આગળ, કારણ કે હાવ વડો બ્લોગ બનાવવા જાઉં ને તો હાવ વડો બ્લોગ બની જાય એટલા માટે. તો જાય હવે ઘરે ફટાફટ નાસ્તો બાસ્તો કરશું, બાપાને કહેશું, બાપા આટલું રાખ્યું થોડો ઘણો બપોરે, તો જાય ફટાફટ ઘરે. તો ગાઈસ, આપણે ગયા હતા ભાઈને મૂકવા, ત્યાંથી આવતા રહીએ, કામકાજ થઈને ભાઈ ખાઈ પી લીધો ને વાગી ગયા છે અઢી. બાટલા ગાડી વાળી એવી ગઈ પત્તર ઠોકે, એને કમ્પ્લેન થતી, મારે કમ્પ્લેન કરી કે અઢી વાગે એ મારકી ઠોક પત્તર ઠોકવા બે ગઈ ગાઈસ. ખબર નથી પડતી મેં હું આવડો ચર ચડતો. બે વાગે ફોન આવ્યો, મમ્મી હમણાં આવ્યો, હમણાં હમણાં આવ્યો એમ કરીને અઢી વગાડે. બે આજે વખતે હું થાય પણ આજે વખતે ચાવી ભેગી નથી ગાઈસ, બાટલો બારે પડ્યો હતો. બદલાઈ પછી મળશું ગાઈસ, કામકાજ થઈ ગયા પછી. હજી એડિટિંગ કરવાનું બાકી, એડિટિંગ કરી નાખીએ આપણે બ્લોગનું, પછી એડિટિંગ નવો બ્લોગ આવી જાય આપણો, જોઈ લેજો. તો ગાઈસ, ત્રણ માથે થઈ ગયું. બાટલા વાળા આજે આજે એવા રમાડ્યા મને. હું અહીંયા હવા બે વાગે તને આવી ગયો, હું હમણાં હું હમણાં હું કરી ગિરીશભાઈની દુકાનની પત્તર ઠોકી આજે. ગાઈસ, મને હે ને કોમેન્ટ કરજો, બાટલામાંથી આપણે અરજી ક્યાંથી કરી, કેટલા સમય પહેલાં ફોન કરી શકે, એનો મારે મારા ડેટા ગોતવો ગમે એમ થાય. ક્યાંકથી તો હવે નવા જૂની કરવી જોઈએ, કારણ કે વારે ફેરે એને ગાઈસ આ અઢી વાગે આવે એ ઉપાધિ નથી. અમને પંદર મિનિટ પહેલાં ફોન કર્યો તો અમને પૂગી જાય, પણ આ બહુ પતા ઠોકે ગાઈસ. કલાક પહેલાં કે અમે હમણાં ભૂઈ ગયા, હમણાં ભૂઈ ગયા એમ પણ એટલે એનો મને કાંઈ કે ને ગાઈસ સોલ્યુશન કાઢું, કારણ કે બધાને આ બધી જગ્યાએ રીતે પરેશાન કરે બધાને. તો એના માટે કંઈક તો આપણે કરવું જોઈએ. બાકી માણસ બીજા કોઈ તો આગળ નહીં આવે, તમારા ભાઈને કંઈક કરવું જોઈએ હવે. ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? આરામથી સુતા હોય. થોડી ઘણી એડિટિંગ કરવાની છે, તો સુતા હોતા કરશું. એડિટિંગ કરી પછી મળશું. અત્યારે લગ્ન બાજુમાં તો અવાજ બહુ આવે, તો મેં એડિટિંગ કરી લઉં, કામ માઇન્ડ ફ્રેશ થઈ જાય, ઢોલકાનું વગર આપણું માઇન્ડ ફ્રેશ મસ્તી થઈ જાય. તો પછી મળશું ગાઈસ આગળ. એડિટિંગ કરી લઈ, અડધી પોણી કલાક તો નીકળી જાય ગાઈસ, ખબર નહીં એડિટિંગ કરતા. તો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? ગાઈસ, કલાક એક થઈ ગઈ છે આપણી કામકાજમાં, કારણ કે એડિટિંગ કરવાનું હતું એટલા માટે. બાકી જામ કામ કરવું પડે, કારણ કે આમ દેખાય નહીં આગળથી આ બધું. લાઇટ આવી એટલે દેખાણું. તો એડિટિંગ થઈ ગયું છે, આપણે બધું કામકાજ થઈ ગયું છે. હવે જાય છે દુકાને, તો દુકાને ચક્કર મારતા આવી, કામકાજ છે કરતા આવી, પછી મળશું પછી આગળ. તો ગાઈસ, કેમ છો બધા? મજામાં હશો? નીકળી ગયા છે આપણે ઘરે. આમ જે દેખાડવું પડે ને, કારણ કે દેખાય નહીં આપણી આંખામાં. તો જૈન શેઠ ફટાફટ ઘરે. બાકી તમે જોઈ લ્યો, આંખ આમે આવે ને તો દેખાય નહીં કાંઈ, આમ ક્યાં બધું આમ થતું. તો ઘરે જઈ જમશું, પછી માલની ગાડી આવવાની જામનગરથી, તો ગાડીમાં માલ ઉતારવાનું થશે. બાકી તો ગાઈસ, મળશું બધાને કાલે. બધાને જય શ્રી કૃષ્ણ, રાધે, બાય બાય.